દિયોદર તાલુકાના હરિપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને જાતિવૃદ્ધ અપશબ્દો ઉચ્ચારતા વિદ્યાર્થી બન્યો ચિંતાતુર નાનકડા બાળકે મોડી રાત્રે પરિવારજનોને જાણ કરતા વહેલી સવારે વિદ્યાર્થીના પિતા શિક્ષક સાથે વાત કરવા પહોંચ્યા હતા ત્યારે શિક્ષક દ્વારા વિદ્યાર્થીના પિતાને વાણીવિલાસ કરી તગેડી મૂક્યા હતા ચિંતામાં મુકાયેલા વાલીએ અંતે મીડિયાનો સહારો લીધો હતો દિયોદર તાલુકાના હરિપુરા પ્રાથમિક શાળામાં તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ શાળામાં વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં દરેક વિદ્યાર્થીઓએ અલગ અલગ વાનગીઓ બનાવી હતી જેમાં ધોરણ ચારમાં માં અભ્યાસ કરતો આદિત્યગીરી વિનોદગીરી ગૌસ્વામી નામના વિદ્યાર્થીએ પણ ભાગ લીધો હતો જેમાં દૂધ સંજીવનીમાંથી વાનગી બનાવી હતી જેથી શાળાના શિક્ષક બાઉભાઈ દ્વારા વિદ્યાર્થીને જાતિવૃદ્ધ અપશબ્દો બોલ્યા હતા આંગે વિદ્યાર્થીના વાલી શાળાના આચાર્યને રજૂઆત કરવા જતા શાળાના આચાર્ય સમગ્ર મામલો સાંભળ્યો હતો અને પછી વિદ્યાર્થીના વાલીને જણાવ્યું કે એ તો ખાલી હસવા પૂરતું કયું હતું જેઓ કથિત વાણી વિલાસ કરી શાળાના આચાર્યએ વાલીને તગેડી મૂક્યા હતા આ અંગેનો કથિત વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે જો કે આ અંગે વિદ્યાર્થીના વાલીએ મીડિયાનો સહારો લીધો હતો જો કે આ અંગે મીડિયા દ્વારા સમગ્ર મામલો જાણવાની કોશિશ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે સેફ બાબા મફતનું ખાય છે ને તમારી સાાળમ શું માંગવા આયા છો હેડો આ છોકરો કેરો કાલ સાહેબે કીધું

પ્રાથમિક શાળામાં વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે દરમિયાન શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારની વાનગીઓ બનાવી હતી જેમાં ધોરણ ચાર માં અભ્યાસ કરતા આદિત્ય નામના વિદ્યાર્થીએ પણ ભાગ લીધો હતો જો કે આદિત્ય નામના વિદ્યાર્થીએ શાળામાં આવતા સંજીવની દૂધમાંથી વાનગી બનાવી હતી જે બાબતે શાળાના શિક્ષક બાઉભાઈ પટેલ આદિત્ય નામના વિદ્યાર્થીને જાતિ વિરુદ્ધ અપશબ્દો ઉચ્ચાર્યા હતા આ બાબતે વાલીએ રજૂઆત કરી પરંતુ કોઈ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ન આવતા અંતે વાલીએ મીડિયાનો સહારો લીધો હતો અમારી શાળામાં અમે શાળાના દૂધનો માવો બનાવતા હતા અને અમે શાળાના દૂધનો માવો બનાવતા હતા અમારા બાબુ ભાઈ સાહેબ આવ્યા અને અમને કહે છે કે બાવા રમનું ગોતે છે અને મફતનું ખાય છે જે શુક્રવારે દિયોદરના હરિપુરા ગામની શાળાની અંદર વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ હતો એની અંદર મારા બાળકે ભાગ લીધેલો હતો એમાં જે માવો બનાવવાનો કંઈક હતો એટલે માવો એને જે શાળાની સંજીવની દૂધ આવે એનો બનાવ્યો હતો એમાં સાહેબને બાબુલાલ સાહેબ ત્યાં જ્યાં બાળક જોડે અને બે ત્રણ બાળકો જેગારીને બનાવ્યો હતો એ સાહેબ ગયા એટલે સાહેબે એમાં મારા બાળકને એવું કીધું કે બાવા મફતનું ખાય છે ને રમનું પોતે છે બરાબર એટલે મેં સાહેબને એ બાળક રાતે ઘરે આવ્યો ઘરે ખોજ ના આવ્યો ઘરે આવ્યો એટલે એને ખાવા ના ખાતું રાતે હું કહ્યું નહીં મોડો મેં એને પૂછ્યું કીધું બટ કેમ ઊંઘતો તો નથી એટલે મને કે રોવા મળ્યો મને કે પપ્પા મારે શાળાની અંદર સાહેબે મને આવું કીધું કે કે જે બાવા કે મફતનું ખાય છે ને નરમનું ગોતે છે એટલે મેં સવારના વહેલો શનિવારના દિવસે હું સાહેબને રજૂઆત કરવા આવ્યો એટલે મેં આચાર્ય સાહેબ જોડે જાઉં આચાર્ય સાહેબ કે બાબુલાલ સાહેબ આચાર્ય સાહેબ જોડે મને કોઈ બરાબર વાત ના કરી મને કે બાબુલાલ સાહેબ જોડે જો હું બાબુલાલ સાહેબ જોડે જાઉં એટલે મેં સાહેબને વાત કરી મેઘી સાહેબ તમે મારા બાળકને આવી રીતે કહો અને ચીડાવો એ થોડુંક એ વ્યાજબી છે એટલે મને કે તારે જે તોડવો એ તોડી લેજે અને તારે જે થાય એ ઉખાડી લેજે એટલે હું આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી અને શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા માંગુ છું કે આ વાતનો મને ન્યાય લાગે જો કે આ સમગ્ર મામલે મીડિયા દ્વારા શાળાના આચાર્યની પણ પ્રતિક્રિયા લેવામાં આવી હતી શું કહ્યું શાળાના આચાર્ય આવો સાંભળીએ ના કહેવું થયું હોય એવું છે શું છે ના કહેવું થયું પણ આ તે કેવારાઈ છે કદાચ જાય પાયેથી ના કેવું ના જોવે એમ ખરેખર જાતિ વિશે ના બોલું છું શિક્ષક અને બાળક કયા ધોરણમાં અભ્યાસ કરે છે બાળક તો ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે અને આ બાબતે વાલીએ કોઈ તમને જાણ કરી ખરા વાલીએ જાણ કરેલી મને કે આવું સાહેબ બોલેલા મેં કીધેલો કે તો ભાઈ એ સાહેબને હું કહી દઈશ અને શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો વાનગી સ્પર્ધાનો હતો વાનગી સ્પર્ધા સમગ્ર મામલો શું હતો મામલામાં તો કોઈ બીજું છે ને સાહેબ મામલામાં તો કોઈ બીજું છે ને આ તો ખાલી પેલી આપણે ડેરી તરફથી જે દૂધ આવે છે ને સંજીવની પીવા માટે એનો બાળકે ઉપયોગ કર્યો વધારે થેલ્યું થોડી વાપરી નાખી બીજા બાળકોને જે પીવામાં ભાગમાં આવતી હતી એ પણ એમણે ઉપયોગ એમાં કરી નાખ્યો પહેલાં બાળકો પીવાથી વંચિત રહી ગયા ને લીધે આ બધું થયું ન કે કહેવાય કોઈ જરૂર નથી હવે સાહેબ એ બાજુ વાલી બધા એ બાજુ કે ના રૂમ માં ગયા પેલા તો વાલી મારે કીધું મને ખ્યાલ નથી ભાઈ અને હું કઈ આમાં જાણતો નથી એટલે મને ખબર નથી કોને શું કર્યું કઈ વાનગી બનાવી એટલે કદાચ સાહેબ ને તમે મળો એટલે સાહેબે કીધું છે વાલી એ સાહેબ ના રૂમ માં એ બાજુ ગયા હતા શિક્ષક ને આપશું પગલા લઈશું હવે અમે એમને હું મારી રીતે હું એમને સમજાઈશ ને આવું ફરીથી ના બને એ માટે હું એમને માહિતગાર કરીશ બાળક ઉપર પણ એવું તો એવું તો બને ને બાળક પણ ને કદાચ એવું બધું શીખવાડવામાં આવે ને આવું બધું બોલાવવામાં આવે એટલે એ બાળક તો બોલવાનું આમ ના ના એટલે આપડે બાળક જે જોઈને શીખે ને બોલી ને શીખે આપણે જે બોલતા હોય એવું બોલે ને આપડે જે શીખવાડે એવું શીખતું હોય પણ કોઈ લોબુ કોઈ છે ને એમ કે આ સમગ્ર મામલે શાળાના શિક્ષક બાઉુભાઈ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે આવો સાંભળીએ શું કહ્યું શાળાના શિક્ષકે શાળામાં ગયા શુક્રવારે આમ તો દર વર્ષે ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હોય હતી એમાં અમે દર વર્ષે વાનગી સ્પર્ધા કરતા હોઈએ છીએ આ વખતે પણ એક સરસ મજાની વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું જેમાં તમામ બાળકો મોટાભાગના ભાગના પોતપોતાના ઘરેથી કાચું સીધું જે કંઈ આઈટમ બનાવવાથી લઈને આવ્યા હતા અને દેશી ચૂલા ઉપર આ સ્પર્ધા થઈ રહી હતી એ વખતે હું બધા જ જે દેશી ચૂલા ઉપર વાનગી થઈ રહી હતી તેનું નિરીક્ષણ કરતાં કરતાં એક નાના બાળકોની ટુકડી હતી મારા ખ્યાલથી તે બાળકો ત્રણથી પાંચના હતા અને એ બાળકોને પેલું દૂધ સંજીવની યોજના હેઠળ જે દૂધ આવે છે એની લગભગ એમણે પંદરેક થેલીઓ તોડી અને કડાઈમાં દૂધમાંથી માવો બનાવી રહ્યા હતા એટલે મેં જોતા જ છોકરાઓને ઠપકો આપ્યો કે ભાઈ તમે આ બધા જ બાળકોને એક એક થેલી દૂધ પીવા માટે આવે છે અને તમે પંદર થેલીનું દૂધ એકલા માઓ બનાવો છો તો બાકીના બાળકોની આ જે દૂધ સંજીવની યોજના છે એનો લાભ ન મળે જો તમારે વાનગી સ્પર્ધામાં ભાગ લેવો જ હોય તો આપણે વસ્તુ ઘરથી લઈને આવવાની થાય છે સાનમાંથી જગ્યાનો ઉપયોગ કરવાનો થાય તે વસ્તુનો કોઈ ઉપયોગ કરવાનો થતો નથી એટલે આવો ઠપકો મેં છોકરાને આપ્યો હું બધું આપણે બધી જગ્યાએ બધું મફતનું ગોતવાનું ના હોય તો ખબર નહીં પણ આ બાળકે ઘરથી કંઈક વાત કરીએ છીએ એટલે બીજા કે ત્રીજા દિવસે વાલી ધુવાપુઆ થઈને આવ્યા હતા આની પહેલાં પણ આ વાલી બે વાર શાળામાં આવી ચૂક્યા છે એક દિવસ મધ્યાહન ભોજનનું ચાલુ હતું એ વખતે એમના બાળકને સૂચના આપવામાં આવી હતી કે ભાઈ કોઈએ ખોરાકનો ન બગાડ ના કરવો અને બધાએ જે ખોરાક ખાવો હોય એટલો જ લેવો અને આ બાળકે ખોરાક એઠો મૂક્યો એટલે સૂચના આપી એ વખતે પણ આ ભાઈ આવેલા બીજી વાર જ્યારે ભારત વિકાસ સંકલ્પ યાત્રા હતી એ વખતે કેસરજી સાહેબનો પ્રોગ્રામ હતો આ વખતે પણ કંઈક આ ભાઈ પ્રશ્નોત્તરી મારે કરવા મારી જોડે આવેલા મેં સેમને સલાહ સૂચન કરેલું કે સરકાર પ્રોગ્રામ છે હાલ શાંતિ રાખો અને પછી તમે વાત કરજો એટલે વારંવાર વર્ષમાં છેલ્લા એક વર્ષથી વારંવાર આ વાલી પોતે સ્કૂલમાં આવે છે અને આવા બધા પ્રકારના પ્રશ્નો કરે છે પણ તમે જે આ જાતિ વિષયક તમે જે આ જાતિ વિષયક વાત કરો છો તમે જે આ જાતિ વિષયક વાત કરો છો આવી કોઈ જ વાત સ્કૂલમાં ઘટના બની નથી અને કદાચ આવી કોઈ ઘટના અમારા ધ્યાન પણ આવી નથી પણ તમને કોઈને કદાચ એવું સાહેબ વાલી જયારે રજૂઆત આપણે કરે છે ત્યારે વાલી સાથે તમે એવો પણ અપશબ્દો થી વિચાર થઈ કરી લીધો આવો શબ્દો વાલી મારી જોડે સીધે સીધા ઓન કેમેરા સાથે આવ્યા હતા એટલે વાલી પોતે વાલીના રીતથી નહીં પણ જાણે કે કોઈ ગુંડો મવાલી આવતો હોય એ રીતે પોતે બીજા પણ બે ત્રણ વાલીઓને સાથે લઈ અને એ આવે છે જાણે કે મારા ઉપર હુમલો કરવા આવતો હોય એ રીતે અને પછી એ પોતે આવી અને સીધો જતો રહે છે બાકી એ મારી જોડે કોઈ વાત કરતો નથી હા બાળકે લગભગ પંદરેક થીલીની દૂધ સંજીવની થિલનો ઉપયોગ કર્યો હતો જેના ફોટો અને વિડીયો મારી જોડે છે એ વાનગી સ્પર્ધામાં ભાગ લેવા માટે સમગ્ર મામલાની ગંભીરતા જાણીએ તો માત્ર સંજીવની દૂધમાંથી વાનગી સ્પર્ધામાં ભાગ લેતા વિદ્યાર્થી સામે શું અપશબ્દો ઉચ્ચારવાય એ કોઈ વ્યાજબી કહેવાય જેને લઈ જિલ્લા પ્રાથમિક શિકારી દ્વારા શું કોઈ ઠોસ પગલાં લેવામાં આવશે ખરા જેને લઈ અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે